તો આ લાઈન તમને ક્યાંથી છે, ક્યાંની છે? તમે આ
હા, અમારી પાસે જે વિસામણ બાપુ હતા એમની પાસે એક પૂતળી નામની એક ભેંસ હતી, એનો જ વંશ વેલો છે.
પૂતળ. અચ્છા,
અને ગાયોમાં પણ એક અમારી પાસે બનકલ કરીને એક હતી ગાય, તો એક ગાયમાંથી અમારી પાસે અત્યારે 824 સંખ્યા છે સર.
હા હા, ગીરમાં.
હા, ગીરમાં સાહેબ.
અચ્છા,
તો એ પણ વિસામણ બાપુએ જ શરૂઆત કરેલી છે, એટલે અમે કોઈ બહારથી મેળવેલું નથી.
બરાબર.
આ અમારે સંસ્થાના પોતાની જ બ્રીડ છે.
કોઈ દિવસ પોતા
અત્યારે અમારી પાસે બફેલોમાં ભેંસ 150 આસપાસ છે.
50 ભેંસ.
હા, ગીર છે 824.
બરાબર. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર.
પાણી નાખી દો એમાં તમારે. હાલો,
મિત્રો, આજ આપણી મુલાકાત છે આમ પાળિયાદના છે. આ ગાંધીનગર જે એક્ઝિબિશન કરાવ્યું ત્યાં આગળ એક ભેંસ આવી છે, જાફરાબાદી ભેંસ. બહુ સારી ભેંસ છે. તમે અહીંયા પોસ્ટરમાં જોઈ શકો છો કે વિસામણ દાદાની જગ્યા, જે વિસામણ બાપુ આપણે પાળિયાદની અંદર થઈ ગયા અને એમનો રોટલો અને ઓટલો વખણાય છે કે ભૂખ્યાને ભોજન આપે અને એ આપણું સનાતન ધર્મની અંદર જે એમનું નામ થઈ ગયું.
36 લીટર સાહેબ, 36 લીટર. 36 એક ટાઈમનું 18 છે, 18.
એવી પાળિયાદની જગ્યા છે. ત્યાં આગળ એની સાથે સાથે જે ગાય અને ભેંસ જે ગૌશાળા છે એની વાત ન થાય અને ભેંસની અંદર પણ એમના તોલે કોઈ ના આવે એવું તમારી સમક્ષ છે અને તમે ઘણી વખત ત્યાં જઈને જોયું પણ હશે. તો ત્યાં આગળ ભૈલું બાપુ અત્યારે જે બ્રીડિંગ ઉપર જે કામ કરે છે, આપણે એને બ્રીડિંગ વાત કરીએ, પણ એમનું જે આખી બ્લડ લાઇન છે, એમણે જે એમની જે ભેંસો છે, જાફરાબાદી ભેંસ અને એમની જે ગીર ગાયો, એમના ઉપર એમણે જે કામ કર્યું છે એ ખરેખર વખાણવા લાયક છે કે એમણે ગીર ગાયની અંદર ક્યાંથી પણ શું નંદી લાવવો, શું કરવું અને જાફરાબાદીની અંદર એમને ક્યાં પાડો લાવવો, શું કરવું, એમની લાઈન કઈ જગ્યાએ લઈ જવી.
હા હા,
એમની પાસે કોઈ ભેંસ 20-25 લીટર નીચે તો નથી જ. અત્યારે પણ અહીંયા એ લઈને આવ્યા છે. એ ભેંસ એવું કહે છે કે આ તો અમે ખાલી બતાવવા માટે લઈને આવ્યા છે, બાકી અમારી પાસે જે છે એ તો રતન તો ત્યાં જ છે, અમે બહાર પણ નથી નીકળતા અને એમને પણ અહીંયા કોઈ આવવાની જરૂર નથી. પણ આ તો ફોર્સથી અમૂલ ડેરી અને ડૉક્ટરોના ફોર્સ કે સાહેબ તમે આવો અને તમારી ભેંસ એક્ઝિબિશનમાં મૂકો તો જેનાથી લોકો પ્રેરાઈને આવું સારું સારું ધન એમના કરી ભેંસો પર રાખી અને કોઈક સારું કામ કરી શકે. તો આપણી સાથે છે પાળિયાદના જે ભેંસ લઈને આવ્યા છે ડૉક્ટર નીતિનભાઈ, એ વ્યવસ્થિત રીતે એમને પૂછીશું કે એમની પાસે કેટલી ભેંસો છે, અહીંયા લઈને આવ્યા છે, ક્યારે આવ્યા છે, શું થયું, એ બધું જ આપશે. નીતિનભાઈ welcome, તમારું સ્વાગત છે આપણી એકતા ડેરી ફાર્મિંગમાં.
ધન્યવાદ.
તમે થોડોક તમારો પરિચય આપો, પછી આપણે ચાલુ કરીએ.
મારું નામ નરેન્દ્ર ગોસ્વામી છે અને હું પાળિયાદ વિસામણ બાપુની જગ્યામાં ગૌશાળામાં સેવા આપું.
બરાબર, સરસ. કેટલી જગ્યા છે આમ? નીતિનભાઈ, નરેન્દ્રભાઈ તમારું નામ?
હા, નરેન્દ્ર સાચું નામ છે, નીતિન પણ તો ઓળખાવું છું.
અચ્છા, ઓકે.
હા,
કેટલી ભેંસો છે, કેટલી ગાયો છે, આ શરૂઆત ક્યાંથી કરી, કોણે કરી?
ભેંસો શરૂઆત તો અમારી જે સંસ્થાના સ્થાપક અમારે પાળિયાદ વિસામણ બાપુની જગ્યા કહેવાય છે, બોટાદ જિલ્લામાં આવી છે.
હા હા
ત્યાં વિસામણ બાપુએ શરૂઆત કરેલી 255 વર્ષ પહેલા.
અચ્છા.
એટલે આ જાફરાબાદી બ્રીડ અને અમારી પાસે ગીર 824 જેવી સંખ્યા છે.
હા, એટલે અચ્છા.
824. હા, બનકલમાં અમારી પાસે ગીર નસલ છે ગાયમાં.
હા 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 હા,
તો એ પણ વિસામણ બાપુએ જ શરૂઆત કરેલી છે, એટલે અમે કોઈ બહારથી મેળવેલું નથી.
બરાબર.
આ અમારી સંસ્થાના પોતાની જ બ્રીડ છે.
કોઈ દિવસ પોતા
અત્યારે અમારી પાસે બફેલોમાં ભેંસ 150 આસપાસ છે.
50 ભેંસો.
હા, ગીર છે 824.
બરાબર. ભેંસોમાં તમે મતલબ બહારથી જે બુલ ખરીદો છો એ છે કે તમારા ઘરના તૈયાર કરો છો?
નહીં, અમારા જ બુલ અમે તૈયાર કરીએ છીએ.
અંદર?
હા, કોઈ ઇનબ્રીડિંગ જેવું લાગે તો અમે ઈટી નો પણ ઉપયોગ કરીએ છીએ.
હા, ઈટીનો ઉપયોગ કરો.
હા સર, એ ટેકનોલોજીને અમે અજમાવી લીધેલી.
અચ્છા. મિત્રો, ઈટી એટલે ખરેખર એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ જો એ ઉપયોગ કરતા હોય તો ખરેખર લોકો કેટલા એડવાન્સ હશે અને કઈ રીતે એ મતલબ જે પશુપાલન આગળ લઈ ગયા છે. તો આ લાઈન તમને ક્યાંથી છે, ક્યાંની છે? તમે આ
હા, અમારી પાસે જે વિસામણ બાપુ હતા એમની પાસે એક પૂતળી નામની એક ભેંસ હતી, એનો જ વંશ વેલો છે.
પૂતળ. અચ્છા.
અને ગાયોમાં પણ એક અમારી પાસે બનકલ કરીને એક હતી ગાય, તો એક ગાયમાંથી અમારી પાસે અત્યારે 824 સંખ્યા છે સર.
હા હા, ગીરમાં.
હા, ગીરમાં સાહેબ.
અચ્છા.
કેમ કે અત્યાર સુધીના કોઈ પશુ મેળાની અંદર અમે કોઈ ભાગ લીધેલ નથી, આ પહેલી વખત આવેલા છે.
હા હા.
એટલે સારું જાનવર લઈને આવવું, અહીંયા સુવિધા કેવી છે કેવી નહીં અમને ખ્યાલ નહોતો.
અચ્છા.
એટલે બે ગાયો અને એક આ ભેંસ લઈને આવ્યા છે.
હા. હમ.
પણ અમારા જે હડ અમારી જે ગૌશાળા છે એમાં જાફરાબાદીની, તો એમાંની અમારી પાસે જે ટોપ ક્વોલિટીની છે એ અમે લઈને નથી આવ્યા છે.
હા, તમે આ પબ્લિક જોવો છો, આજુબાજુ જે મેરામણ લાગ્યો છે, હે
મેળો ગાંડો કર્યો છે 3 દિવસથી, મેળો 3 દિવસથી ગાંડો કર્યો છે.
ગાંડો કર્યો છે.
હા, એમ કહી શકાય.
તમે આ બાજુ જુઓ કે જે મેરામણ છે આ ભેંસ ઉપર જ લાગી ગયો છે બધે બધું. એ કંઈક એમને તો નવાઈ લાગતી છે કે ભાઈ આ ભેંસ આવે છે.
હા હા હા, લાવ્યા તો લોકોમાં જાગૃતતા એક આવશે કે હજી આ બાજુના પબ્લિકને હજી કોઈને ખ્યાલ નથી.
હા હા હા
કેમ કે અહીંયા નજીક બનાસકાંઠાનું પબ્લિક જાજુ જોવા મળ્યું 3 દિવસની અંદર.
હા હા
પણ જાફરાબાદી બ્રીડ ફોટામાં વાતુમાં સાંભળી હશે તો રિયલ આજે લોકોએ જોયું હશે આ 3 દિવસથી, મને એવું લાગે છે.
હા હા. પણ જાફરાબાદી જોઈ છે કદાચ એવું છે ડોક્ટર સાહેબ, પણ આવી નથી જોઈ.
હા, નહીં,
જાફરાબાદીઓ ઘણી બધી જોતા, પણ આ આખી અલગ લાગે છે.
હા
તો તમે એવું કહો છો કે મારી પાસે રતન છે જે મેં લઈને નથી આવતા, એ આમથી.
હા, તો હા, હવે હા, એમ હજી અમારી પાસે સારી બ્રીડ છે. આની કરતા આનો વજન છે સારો જ છે, તો આની કરતા બોડી સ્ટ્રક્ચરમાં સારી, મિલ્કિંગમાં સારી,
હા હા. લાંબુ કેટલા ટાઈમ દોવા આપે એમ
લોંગ ટાઈમ એમાં કોઈ ઇસ્યુ નથી. સવારે દોયો સાંજે વીંયાઈ જાય છે. અમારે પડીને અત્યારે આને મિલ્કિંગ બંધ છે, એનું કારણ છે કે આમાંથી અમે ઈટી માટે ફોલિકલ લીધેલા છે, એટલે એ સમય અંતર અમે આને 12 મહિના પ્રેગ્નેન્ટ નથી થવા દીધી, એના માટે આ ગેપ થોડો અમે પાડ્યો છે, નહીં તો એ ન પડે.
મતલબ? અચ્છા અચ્છા, એવું છે એમ.
હા,
સરસ. અને પાડા બીજા કોઈને જોઈતા હોય તો આપો ખરી એમ?
હા, અમે કોઈ સંસ્થાઓની અંદર મોકલીએ છીએ, પછી કોઈ સારી ચાકરી હોય સારા ફાર્મરને આપીએ છીએ.
હા હા
એમાંનો ખાસ કરીને બનાસકાંઠાની અંદર અમારે માસ્તર છે, હમણાં જ એક લઈ ગયા છે બોલ, અને એ લોકો સિમેન્ટ કલેક્શન માટે જ મહેનત કરે છે, સારી છે.
હા હા. હમ હમ
અમારી પાસે અમારી જ બ્લડ લાઈનનો લઈ ગયા છે, અમારી પાસે પોતાની પાસેથી લઈ.
એની માં કેવી હતી એમ?
એનીમાં સાહેબ અમારી પાસે ટોપ ક્વોલિટીની કહી શકાય.
એવું?
હા સાહેબ, આની કરતાં બોડી સ્ટ્રક્ચરમાં, મિલ્કિંગ રેકોર્ડમાં અમારી પાસે ટોપ ક્વોલિટીની કહી શકાય.
હા હા હા, એવી ભેંસ હતી.
હા હાજી સાહેબ.
વાહ, સરસ. એને વ્યવસ્થિત ભેંસ બતાવો કે આ ભેંસ સારી છે તો એનાથી ટોપ ક્વોલિટી કેવી હશે, આપણે ખાલી કલ્પના જ કરવાની છે. ડૉક્ટર સાહેબે વાત કરી કે અમારી પાસે કોઈ ભેંસ 10 લીટર નીચે નથી જ રાખતા. તો મિત્રો, આપણે પણ આવી કંઈક વ્યવસ્થિત આ એક્ઝિબિશન રાખવાના કારણો એ જ છે કે પશુમાં લોકોમાં અવેરનેસ આવે કે ભાઈ આપણે કંઈક સારું પશુ આપણે ઘરે કેમ બનાવી શકીએ અને પશુઓની અંદર આપણે વ્યવસ્થિત રીતે ઉત્પાદન કેમ લઈ શકીએ, એના માટે જ રાખતા હોય છે. બીજું, જાફરાબાદીની અંદર આમ એવું કહે છે લોકો કે વિયાણનો સમય લોંગ થઈ જાય છે.
ના સાહેબ, ન થાય મેજોરિટી, કેમ કે બોડી સ્ટ્રક્ચર એવું છે ને, તો એ 3 દિવસથી મને બધા પૂછે છે કે આને તમે શું ખવડાવતા હશો.
હા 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 હા.
ખરેખર આ જે બ્રીડ છે ને અમારે ત્યાં અત્યારે ચોમાસાના 4 મહિનામાં નેચરલમાં છૂટી જ હોય છે જંગલમાં.
અચ્છા.
ડુંગર પ્રદેશ હોય, પથ્થરવાળી જમીન હોય, અને ત્યાં ચોમાસાના 4 મહિના નેચરલ એ લોકો ભરણ પોષણ કરીને વિતાવે છે 4 મહિના.
હા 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 હા.
એટલે કોઈ પણ ટેમ્પરેચરમાં એ રહી શકે છે.
અચ્છા.
બીજા નંબરમાં કે ગાય અથવા મહેસાણી ભેંસ, એના ખોરાક એ જ આનો ખોરાક છે.
હમ હમ. અચ્છા, વધારે છે.
ખાલી એનો બોડી સ્ટ્રક્ચર થોડું હાર્ડ છે. તો દાખલા તરીકે મહેસાણી છે તો તમને 3 વર્ષે બચ્ચું આપે છે, આ 4 વર્ષે આપે સાહેબ.
હમ. અચ્છા.
સાહેબ મિલ્કિંગ રેકોર્ડ જુઓ તો એ એટલું જ ખાવાની છે, આ એટલું જ ખાવાની છે સાહેબ.
હા, એ એટલું.
બીજા નંબર એગ્રેસિવ જે મહેસાણીની એ બધી હોય છે એ એગ્રેસિવ નથી હોતી.
હમ.
લોકો પ્રત્યે, ઓનર પ્રત્યે કોઈ એને દકે તોફાન કરવા ન દોવા દેવું, આવા બહુ કેસ ઓછા જોવા મળે છે જાફરાબાદીમાં.
હા હા. અચ્છા. હમ હમ. મતલબ જે ખોરાક જે મહેસાણીને આપો છો એટલો જ આને આપવો પડે.
હા, એટલો જ આપીએ છીએ સાહેબ.
લોકો એવું કહે છે કે આને વધારે જોઈએ ખાવા માટે.
ના સાહેબ, 4 મહિનાથી જંગલમાં છૂટી રહે છે.
હા
આ પણ તમે જોઈ શકો છો. આ તો અમે તૈયારી માટે થઈને અત્યારે 3 દિવસ તૈયારી કરી છે એટલે તમને સારી દેખાય છે, નહીં તો આ જંગલમાં છૂટી જ હતી ને અમે લાયા છે.
હા હા.
અમારા ત્યાં મિલ્કિંગ આપતી હોય એ જ અત્યારે ગૌશાળામાં હોય.
હમ
બાકી મિલ્કિંગ વગરની જે છે, હીફર હોય તો પણ ભલે, પ્રેગ્નેન્ટ હોય તો પણ ભલે, બધી જ અત્યારે જંગલમાં છૂટી હોય છે.
હમ.
હા,
જંગલમાં છૂટી શકતી હોય છે. મતલબ આ તમે જે લાવવાની હતી એને માટે કોઈ પહેલાથી પ્રિપેરેશન કે કોઈ તૈયારી કરવી કે કંઈ ખવડાવવું?
કાંઈ સાહેબ તૈયારી નથી કરી. ના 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 ના, એક્સ્ટ્રા કોઈ તૈયારીનો અમારી પાસે ટાઈમ પણ નથી રહ્યો.
હા
કેમ કે 3 દિવસ અગાઉ જ અમારે નક્કી થયું કે આપણે લઈને જવું છે.
એની પહેલા ના જ હતી.
ના જ હતી. અમે 2 વખત અમારે આમંત્રણ આવ્યું હતું, પણ અમારે આવવાની અત્યાર સુધી ક્યાંય નથી ગયા, એટલે આવવાની ભાવના ઓછી હતી.
હા, ક્યાં પહેલા ક્યાંય કોઈ મેળામાં કે ક્યાં તમારી ભેંસ લઈને ગયા જ નથી?
નથી ગયા, નથી ગયા સાહેબ, પહેલી જ વખત આવ્યા છે.
પહેલી વખત. એટલા લોકોના મેળા છે કે ના કંઈક આવ્યું છે હાથી જેવું.
હા, હાથી જેવું. કેમ કે 3 દિવસથી પબ્લિક ગાંડું થયું છે. કેમ કે જાફરાબાદીમાં આવું બોડી સ્ટ્રક્ચર જોઈને મને પોતાની એવી ભાવના થઈ કે એક સારી બ્રીડ, અમારી જ સારી બ્રીડ લાવીને જો ઊભી રાખી હોત, આજ આ જોઈને જ નવાઈ લાગે છે લોકોને કે આ કંઈક નવીન છે એમ, કે આવું બોડી સ્ટ્રક્ચર આવું ક્યાંય જોવા નથી મળે હજી.
હા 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 હા.
આ લોકો બધા 3 દિવસથી કહે છે, એમ કહે છે કે આવી ભેંસ અમને જોવા નથી મળે.
તમને પછતાવો થયો હશે કે આપણે આ લાઈ એના કરતા જાજી સારી લાવી હોય તો કદાચ થોડો.
હા, નહીં પસ્તાવો નહીં, નહીં પસ્તાવો નહીં, પણ શીખવા મળ્યું કે આ મેળાની અંદર સુવિધા બહુ સારી મળી છે અમને, પશુઓને, માલિકોને, બધાને સારી સુવિધા મળી રહી છે.
હા હા.
તો સરકારશ્રીનો આદેશ થશે તો આવતા વર્ષે સારા આવા આનાથી સારા 2 જાનવર લઈને આવશે.
મિત્રો, સાહેબે બહુ સરસ માહિતી આપી કે અમે આવવાની કોઈ ગણતરી હતી નહીં, પણ છતાં છેલ્લે નક્કી થયું અને કોઈ પ્રિપેરેશન વગર આવ્યા છે, છતાં પબ્લિક અહીંયા જ આવીને ઊભી રહે છે કે ભાઈ કંઈક છે, કંઈક છે. કારણ કે એ એમનું જે છે ને, મતલબ એમને ખબર છે કે આપણે કોઈને બતાવવાની જરૂર નથી, આપણા પાસે જે છે એ બરાબર છે, આપણે કોઈ પ્રદર્શન કરવાની જરૂર ન.
નહીં સર.
અમે જે સોનું હોય ને એ તો સોનું જ રહે ગમે ત્યાં હોય. પણ એમણે બહુ વ્યવસ્થિત રીતે બ્રીડ તૈયાર કરી છે. એમને ખરેખર જો તમને ટાઈમ મળે તો પાળિયાદની એકવાર જગ્યાની મુલાકાત લેજો. હું જઈ આવ્યો છું અને હું એમનો બધી ભેંસોનો અને ગીર ગાયોનો વિડીયો પણ મારી ચેનલમાં ઉતારવાનો છું, તમને બતાવ. ખરેખર એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટનો કંઈ જ ન આવે, રિયલમાં કંઈ ના આવે.
અને પોતાની હોમ બ્રીડ છે ને સાહેબ, 255 વર્ષ થઈ ગયા, બહારથી મેળવેલું નથી એમ.
તમે ઘરની જ લાઈન છે.
ઘરની બહારથી લાવીને સારું બતાવવું અને હોમ બ્રીડમાં સારું કરવું એ તો હાથી ઘોડાનો ફેર છે ને સાહેબ.
હા હા હા, હાથી ઘોડાનું. એટલે મિત્રો, આ પાળિયાદની જગ્યાનો મતલબ કુદરતી વરદાન હશે, ત્યાં તો રોટલો અને ઓટલો વખણાય છે. કારણ કે વિસામણ બાપુએ જે માળા ફેરી અને આખી ધરતીને પાવન કરી, એની સાથે સાથે આવી બ્રીડ પણ અત્યારે વખણાય છે પાળિયાદની અંદર. બસ, તો આપણે પણ આવી સરસ આપણા ઘરે વ્યવસ્થિત પશુ ઉછેર કરી અને સારું કમાઈએ તેવી જ આશા અમે રાખીએ છીએ. ધન્યવાદ.